નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ વિશે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હો અને બજાર ભાવ જોવા માંગતા હો તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી આવનારા દિવસોના વિડીયોના 100% બજાર ભાવ તમને જોવા મળી રહે. મિત્રો, વીડિયો તમને સારો લાગે તો લાઇક કરવાનું ના ભૂલી જતા. તો મિત્રો, વધારે સમય ન લેતા આજનો વીડિયો કરીએ રાજકોટ માર્કેટ યાર્ડથી શરૂ. તો રાજકોટ માર્કેટમાં નીચો બજાર ભાવ છે 80 રૂપિયા અને જો ઊંચા બજાર ભાવની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 300 રૂપિયા. પછી મિત્રો મહેસાણા માર્કેટની વાત કરીએ તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે 120 રૂપિયાથી 300 રૂપિયા સુધી. પછી મિત્રો મોરબીની વાત કરીએ તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ ખૂબ જ સારો જોવા મળેલો છે, 100 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ છે 320 રૂપિયા. પછી મિત્રો વિસાવદરની વાત કરીએ તો ત્યાં બજાર ભાવ છે 55 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 151 રૂપિયા. પછી મિત્રો જેતપુરની વાત કરીએ તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે 30 રૂપિયાથી 231 રૂપિયા. ગોંડલની વાત કરીએ મિત્રો તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે 76 રૂપિયાથી 271 રૂપિયા. પછી મિત્રો જો અંકલેશ્વરની વાત કરીએ તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે 160 રૂપિયાથી 320 રૂપિયા. પછી Amreli માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ ખેડૂત મિત્રો 200 રૂપિયાથી 300 રૂપિયા. Mahuva ની મિત્રો વાત કરીએ તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે નીચો 89 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 357 રૂપિયા. સાથે સાથે Jaamnagar માર્કેટ યાર્ડના પણ બજાર ભાવ જોઈએ લઈએ લાલ ડુંગળીના તો ત્યાં છે 35 રૂપિયાથી 370 રૂપિયા. ડીસા માર્કેટની મિત્રો જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો ત્યાં બજાર ભાવ છે 200 રૂપિયાથી 280 રૂપિયા. પછી મિત્રો જો વાસણાની વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવ તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ 140 રૂપિયાથી 340 રૂપિયા સુધી જોવા મળેલો છે. પછી આઝાદપુર દિલ્હીની જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો ત્યાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે 100 રૂપિયાથી 370 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. વીડિયો સારો લાગે તો વિડીયોનો લાઇક કરવો અને હા, તમારા બીજા ખેડૂત મિત્રોને વીડિયો શેર કરવાનું ના ભૂલતા, જેથી તેમને પણ માહિતી મળે કે આજે લાલ ડુંગળીનો કયા માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો છે. તો મિત્રો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.